તો વાત કરીએ સુરતની, તો સુરતમાં વિદેશી પક્ષીઓની દાઢે લાગ્યા સુરતી ગાંઠિયા, જ્યાં તાપી નદી કિનારે મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ જોવા મળ્યા. ત્યારે શહેરનો વિયરકમ કોઝવે બન્યો પિકનિક પોઈન્ટ, જ્યાં શહેરના પ્રકૃતિ પ્રેમી પહોંચ્યા વિયરકમ કોઝવે. ત્યારે પ્રકૃતિ પ્રેમીઓએ વિદેશી પક્ષીઓનો નજારો માણ્યો, જ્યાં સુરતી ગાંઠિયા ખાવા વિદેશી પક્ષીઓની પડાપડી જોવા મળી. ત્યારે વિદેશી પક્ષીઓના કારણે સર્જાયો નયનરમ્ય નજારો.
શિયાળામાં હજારો કિલોમીટર દૂરથી વિદેશી પક્ષીઓ સુરતના મહેમાન બનતા હોય છે, ત્યારે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. શહેરના સિંગણપોર અને રાંદેરને જોડતા વિયરકમ કોઝવે પરના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. હજારો કિલોમીટરથી દૂર ઝુંડમાં વિદેશી પક્ષીઓ પહોંચી રહ્યા છે, ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ પણ આ વિદેશી પક્ષીઓને ગાંઠિયા ખવડાવી રહ્યા છે. ખાસ કરીને સુરતનું જમણ અને કાશીનું મરણ, આ કહેવત અનુસાર ખાસ કરીને સુરતી લાલાઓ આવા પક્ષીઓનો નજારો જોવા પહોંચતા હોય છે. અને તેમાં વિશેષ આજે રવિવારનો દિવસ છે, ત્યારે બાળકો સાથે તેઓ પક્ષીઓનો જે નજારો જોવા પહોંચી રહ્યા છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, શહેરના સિંગણપોર અને રાંદેરને જોડતા વિયરકમ કોઝવે ઉપર દર શિયાળામાં આ નજારો જોવા મળતો હોય છે. ખાસ કરીને ન્યૂઝીલેન્ડ, સાઇબેરિયા, અફઘાનિસ્તાન અને ઓસ્ટ્રેલિયાથી હજારો કિલોમીટર દૂરથી આ વિદેશી પક્ષીઓ સુરતમાં પહોંચી રહ્યા છે, ત્યારે હજારોના ઝુંડમાં પક્ષીઓ જોવા મળી રહ્યા છે. પ્રકૃતિ પ્રેમીઓ પણ પક્ષીઓ માટે ગાંઠિયા લઈને પહોંચી રહ્યા છે. નાના ભૂલકાઓ માટે એક મનોરંજનનું સ્થળ બની ગયું છે. આપણે કેટલાક પ્રકૃતિ પ્રેમીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ, કેવો નજારો લાગે?
બહુ સરસ અને બહુ ફાઇન નજારો છે. અમે દર વર્ષે આવીએ છીએ અને એવરી સન્ડે તો અમે આવીએ જ છીએ.
ખાસ કરીને બાળકોને સાથે લઈને આવો છો અને બાળકો આ નજારો જોવે છે, કેવો આનંદ?
ખૂબ આનંદ થાય છે બાળકોને.
પક્ષીઓ માટે શું લઈને આવે?
પક્ષીઓ માટે અમે દર વખતે ગાંઠિયા લઈને આવીએ છીએ અને ગાંઠિયા એ લોકો બહુ સરસ રીતે ખાય છે. ગુજરાતના ગાંઠિયા અને એમને બહુ જ પસંદ છે.
કોણ કોણ આવે આપ સાથે?
હું છે, મારી ડોટર ખાસ એને બતાવવા માટે જ, એને એન્જોય કરવા માટે જ લઈ આવું છું.
શું નામ બેટા? કેવું લાગી રહ્યું છે આ પક્ષીઓને જોતા? ગાંઠિયા ખવડાવે પક્ષીઓને? ત્યારે આપ જોઈ રહ્યા છો ફેમિલી સાથે એક મનોરંજનનું સ્થળ કહી શકાય શહેરનો સિંગણપોર ખાતે આવેલો વિયરકમ કોઝવે હજારોની સંખ્યામાં જે વિદેશી પક્ષીઓને જોવા લોકો પહોંચતા હોય છે. અન્ય જે તેમના ફેમિલી મેમ્બર છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. બેન, શું નામ,
જિજ્ઞાસા.
કેવું લાગી રહ્યું છે?
બહુ મસ્ત હોય છે બર્ડ્સ, બહુ સરસ જોવાની બહુ મજા આવે છે અને અમે તો દર સન્ડે આવીએ છીએ અહિયાં. બહુ મજા આવે હા, દર રવિવારે અહિયાં આવીએ છીએ.
દર રવિવાર આવો? બેબી કેવી આનંદ ખાસ કરી
એને તો બહુ જ મજા આવે છે, એના માટે જ અમે અહિયાં આવીએ છીએ.
ગાંઠિયા લઈને આવ્યા છો?
હા, ગાંઠિયા લઈને આવ્યા.
ત્યારે આપ જોઈ રહ્યા છો પક્ષીઓનું જે ઝુંડ ગાંઠિયાની જયાપત માનતું જોવા મળી રહ્યું છે. હજારોની સંખ્યામાં ઝુંડમાં વિદેશી પક્ષીઓ સુરતના મહેમાન બની રહ્યા છે. ત્યારે શહેરનો સિંગણપોર અને રાંદેરને જોડતો કોઝવે એક મનોરંજનનું સ્થળ બની ગયું છે. Baldev Desai, K T V news, Surat.